Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર અને વિષય તમારો જે તત્વજ્ઞાન છે, તો તત્વજ્ઞાન વિષયના આપણે મોસ્ટ આઈએમપી વિભાગ એના ક્વેશ્ચન જોવાના છીએ. તો દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે તત્વજ્ઞાનની અંદર તમારે બીજા કોઈપણ વિભાગના આઈએમપી ક્વેશ્ચન જોવે છે તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્લેલિસ્ટમાં જઈ અને તમે વિભાગ સી અને વિભાગ ઈના આઈએમપી ક્વેશ્ચન આપેલા છે તે જોઈ શકો છો. વિભાગ બીના આઈએમપી ક્વેશ્ચન ફટાફટ હું તમને વિડીયો અપલોડ કરી દઈશ, તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તમે વિડીયો જોઈ શકો છો. ચાલો શરૂઆત કરવી છે. પ્રશ્ન નંબર આપણો એક છે, દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો કે એક જ હોય છે. જો દલીલમાં આધાર વિધાનની સંખ્યા પૂછે તો એક કે તેથી વધુ, પણ અહીંયા તમને ફલિત વિધાન કીધું છે તો ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો એક હોય છે. ચલો ત્યાંથી આગળ વધવું છે. પ્રશ્ન નંબર બે છે, અનુમાનની ભાષા દ્વારા રજૂ થતી વિચારણાને શું કહેવામાં આવે છે? તો અનુમાનની ભાષા દ્વારા રજૂ થતી વિચારણાને શું કહેવામાં આવે છે? તો તેને દલીલ કહેવામાં આવે છે. શું કહેવાય છે? દલીલ કહેવાય છે. પ્રશ્ન નંબર ત્રણ, વ્યાપ્તિલક્ષી દલીલમાં આધાર વિધાન અને ફલિત વિધાન વચ્ચે કેવા પ્રકારનો સંબંધ હોય છે? તો વ્યાપ્તિલક્ષી દલીલની અંદર આધાર વિધાન અને ફલિત વિધાન વચ્ચે કેવો સંબંધ હોય છે? તો સંભિતા સંભિતાર્થ સંબંધ હોય છે. એના આધારે તો આપણે દલીલનો પ્રકાર ઓળખી શકીએ છીએ. તો જવાબ આવશે સંભિતાર્થ. ચલો પ્રશ્ન નંબર ચાર, ફૂલો સુગંધિત અને તાજા છે આ વિધાનનું રૂપ કેવા પ્રકારનું છે? તો ફૂલો સુગંધિત છે અને તાજા છે. હવે અહીંયા તમે જો વચ્ચે તમને કયો શબ્દ સમૂહ જોવા મળે છે? તો અને જોવા મળે છે, છે ને? હા, તો બસ, તો આ વિધાનનું રૂપ કેવા પ્રકારનું છે? તો કે અને પ્રકારનું છે. ચલો આગળ વધીએ. પ્રશ્ન નંબર પાંચ ઉપર જઈશું. દલીલના પ્રામાણ્યનો આધાર કોના પર રહેલો છે? દલીલનું જે પ્રામાણ્ય છે એનો આધાર કોના ઉપર રહેલો છે? તો દલીલના પ્રામાણ્યનો આધાર તેના રૂપ ઉપર રહેલો છે. ચલો પ્રશ્ન નંબર છ, કેટલાક ફળો મીઠા છે આ કેવા પ્રકારનું વિધાન છે? તો કેટલાક ફળો મીઠા છે તો કેવા પ્રકારનું વિધાન છે? તો આ હ પ્રકારનું વિધાન છે. હ પ્રકારનું કેવી રીતે? કારણ કે જો અહીંયા પાછળ છે આપેલું છે, છે આપેલું હોય તો એક વસ્તુ માઇન્ડમાં ફિટ રાખવાનું, કાં તો હા આવશે કાં તો હ આવશે. હવે હા હ બેમાંથી નક્કી કેવી રીતે થાય? તો આગળ જોવાનું, આગળ સર્વ હોય તો જવાબ હા આવે, આગળ કેટલાક હોય તો જવાબ હ આવે. એ તો તમને ચાર વિધાનના પ્રકારો છે, તમને ખબર હશે કે હા પછી સર્વ છે, પછી હ કેટલાક છે, ના કોઈ પણ નથી અને ન કેટલાક નથી. જે સરસ મજાનું ટેબલ છે, ધોરણ બારની અંદર બેઠે બેઠું આવવાનું છે એટલે કરી નાખજો.
ચલો ત્યાંથી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર સાત છે, ગુણની દ્રષ્ટિએ નિરુપાધિક વિધાનના કેટલા પ્રકાર પડે છે? તો ગુણની દ્રષ્ટિએ પૂછે તો એ બે પ્રકાર પડે છે, નિયતતાની દ્રષ્ટિએ પૂછે તો પણ બે પ્રકાર પડે છે. તો આપણે યાદ રાખીશું બે પ્રકાર પડે છે. ચલો આઠમાં કીધું છે કે સર્વદેશી નિષેધવાચક વિધાનનું પ્રતીક લખો. તો સર્વદેશી નિષેધવાચક કીધું છે. હવે સર્વદેશી છે એટલે આપણને ખ્યાલ હોવો જોઈએ, નિષેધવાચ નિષેધવાચક છે એટલે કાં તો ન આવે કાં તો ના આવે. હવે અહીંયા સર્વદેશી કીધું છે તો સર્વદેશી માટે આવશે ના. આપણો જવાબ થશે ના. સર્વદેશી નિષેધવાચક વિધાનનું પ્રતીક કયું છે? તો કે ના વિધાન થશે. ચલો આગળ વધવું છે તો પ્રશ્ન નંબર નવ છે, કયા વિધાનમાં ઉદ્દેશ્ય પદ અને વિધેય પદ બંને અવ્યાપ્ત હોય છે? કયા પ્રકારનું વિધાન એવું છે જેમાં ઉદ્દેશ્ય પદ અને વિધેય પદ બંને અવ્યાપ્ત હોય છે? તો એકદેશી વિધિવાચક જે વિધાન છે, એકદેશી વિધિવાચક જે વિધાન છે એમાં ઉદ્દેશ્ય પદ અને વિધેય પદ બંને કેવા હોય છે? અવ્યાપ્ત હોય છે. તમે ટેબલ જોઈ લેજો, ઉદ્દેશ્ય પદ વિધેય પદનું વ્યાપ્ત વ્યાપ્ત, અવ્યાપ્ત અવ્યાપ્ત, અવ્યાપ્ત વ્યાપ્ત, અવ્યાપ્ત વ્યાપ્ત, એમાં થોડું ટેલી કરી લેજો, તમને ખ્યાલ આવી જશે. આપણી જોડે કોષ્ટક છે જ તે. ચલો પછી આગળ વધવું છે, પ્રશ્ન નંબર દસ ઉપર જવું છે. વિધાન હંમેશા કયા કાળમાં રજૂ થતું હોય છે? તો વિધાન હંમેશા કયા કાળમાં રજૂ થાય છે? તો કે વર્તમાન કાળમાં. ભૂતકાળમાં ના થાય, ભવિષ્યમાં ના થાય, વર્તમાન કાળમાં રજૂઆત થાય છે. ચલો પ્રશ્ન નંબર અગિયાર, વિધાનમાં જે વર્ગના કેટલાક સભ્યોનો ઉલ્લેખ થયો હોય તો તે વર્ગનો નિર્દેશ કરનાર પદને શું કહેવાય છે? હવે અહીંયા કેટલાક કીધું છે, કેટલાક સભ્યોનો ઉલ્લેખ થયેલો હોય તો તે વર્ગનો નિર્દેશ કરનારું જે પદ છે એ પદને શું કહેવાય છે? તો એ પદને અવ્યાપ્ત પદ કે કહે છે. કયું પદ આવશે? અવ્યાપ્ત પદ કહે છે. ચલો પ્રશ્ન નંબર બાર છે, ના વિધાનનું પૂર્ણ વિરોધી વિધાન શું થાય છે? તો નાનું પૂર્ણ વિરોધી શું થાય છે? તો નાનું હ થાય છે. ના હ, શું? ના હ. અહીંયા ના પૂછ્યું છે એટલે હ થશે. ચલો પછી તેરમાં કીધું છે કે વિરોધાશ્રિત અનુમાન અને સામ્યાર્થી અનુમાન કેવા પ્રકારના અનુમાન છે? તો વિરોધાશ્રિત અનુમાન અને સામ્યાર્થી અનુમાન કેવા પ્રકારના છે? તો એ અમધ્યપદી છે. કેવા પ્રકારના છે? અમધ્યપદી પ્રકારના છે. ચલો ત્યાંથી આગળ વધવું છે, પ્રશ્ન નંબર ચૌદ ઉપર જાઉં છું. બીજું, તમને મારા વિડીયો થોડા ઘણા હેલ્પફુલ થતા હોય તો જરા કોમેન્ટની અંદર મારા માટે એક પ્યારી પ્યારી કોમેન્ટ કરી શકો છો. જેવા તમે પ્યારા છો એવી તમારી પ્યારી કોમેન્ટ કોમેન્ટ બોક્સની અંદર સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો. મારા માટે દિલ મૂકવું હોય તો મૂકી શકો છો. હું તમારા માટે બહુ મહેનત કરું છું એટલા માટે આમ. ચલો પ્રશ્ન નંબર ચૌદ છે, કેવા પ્રકારના વિધાનનું પરિવર્તન શક્ય નથી? કેવા પ્રકારના વિધાનનું પરિવર્તન શક્ય નથી? તો આપણને ખબર છે, આ તો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે અને હોવો જ જોઈએ, કારણ કે જ્યારે વિધાનોનું પરિવર્તન થાય છે એમાં ન પ્રકારનું વિધાન એવું છે જેનું શું નથી થતું, તેનું પરિવર્તન શક્ય બનતું નથી.
ચલો આગળ વધવું છે તો પ્રશ્ન નંબર પંદર ઉપર જઈશું. સામ્યાર્થી અનુમાનના કુલ કેટલા પ્રકારો છે? તો સામ્યાર્થી અનુમાનના કેટલા પ્રકારો છે? તો સાત પ્રકારો છે. કેટલા? સાત પ્રકારો છે. ચલો પ્રશ્ન નંબર સોળ, સમાન પદ ધરાવતા હા અને ના વિધાનો વચ્ચે કેવા પ્રકારનો વિરોધ છે? સમાન પદ ધરાવતા હોય એમાં હા અને ના વિધાનો વચ્ચે કેવા પ્રકારનો વિરોધ છે? તો કેવો વિરોધ થશે? અંશ વિરોધ. કેવો? અંશ વિરોધ. ચલો આગળ વધુ પ્રશ્ન નંબર સત્તર ઉપર જઈશું. શરતી વિધાનમાં આવતા બે વિધાનો પૈકી તો પછી આવતા વિધાનને શું કહે છે? આપણે ખબર છે ને શરતી વિધાનની અંદર શરતી મારી સામું જો તો મારી જોડે હાલ ટાઈમ નથી, હું વાંચવા બેઠો છું, એટલે હાલ તારી સામું નહીં જોઉં, પહેલાં હું વાંચી લઉં પછી તારી સામું જોઈશ. એટલે જો તો એમાં તો પછી જે વિધાન આવે એને શું કહેવાય? તો એને ઉત્તરાંગ કહેવાય. આગળ વિધાન હોય એને પૂર્વાંગ કહેવાય અને પછી હોય એને ઉત્તરાંગ કહેવાય. તો અહીંયા આપણો જવાબ થશે ઉત્તરાંગ. ચલો આગળ વધુ પ્રશ્ન નંબર અઢાર ઉપર જઈએ તો તાજમહેલ સુંદર છે એ વિધાન કયા પ્રકારનું છે? તો તાજમહેલ સુંદર છે એ વિધાન કેવું છે? સાદું વિધાન છે. કેમ આને સાદું વિધાન કીધું? તો આની અંદર તમે જુઓ, નહીં, નથી, અને, જોતો, જોતો અને તો જ, કાતો અથવા એવા કોઈ શબ્દો જોવા મળે છે? તો કે ના બેન, એવા શબ્દો તો નથી. બસ તો સંયુક્ત વિધાને ના આવે, શરતુ વિધાને ના આવે, ઓય નથી એ નથી એટલે નિષેધક એ ના આવે, તો વધ્યું એક જ સાદું વિધાન, એટલે વાત થઈ પૂરી. ચલો ઓગણીસમાં તમને કીધું છે કે આજે રજા નથી, આ સંયુક્ત વિધાનની પ્રાતિક રજૂઆત કઈ રીતે થઈ શકે? હવે જોજો, આમાં કંઈ છે જ નહીં. આજે રજા, તો આજે રજા વિધાન છે, એના માટે હું પીનો ઉપયોગ કરું છું, અને અહીંયા છે નથી, તો નથીનો મતલબ થાય નિષેધ, તો નિષેધ પી એટલે પતી ગઈ વાત. એકલું પી ના આવે, કેમ ના આવે? કારણ કે અહીંયા નથી છે તો નથી એ નિષેધનું શબ્દ જૂથ છે. ખ્યાલ પડે છે? તો આજે રજા માટે આપણે પીની પી પ્રતીકનો હું ઉપયોગ કરું છું, નથી માટેનું પ્રતીક આવું થાય છે. હવે નિયમ એવું કહે છે કે આ નિષેધ છે ને એને વિધાનની આગળ લખાય, પાછળ ન લખાય. કેમ? કારણ કે એને બીક લાગે છે, એને પાછળ નહીં રાખવાનું. એટલે જો અહીંયા પી છે, પીની પાછળ રાખો તો એ ખોટું પડે, પીની આગળ લખવું પડે. અને ડબલ વખત નથી નથી તો છે જ નહીં, તો ડબલ નિષેધ ક્યાંથી આવ્યું? તો આપણો જવાબ એક જ આવશે, નિષેધ પી. સમજ્યા? મારે કલેજાઓ ખબર પડતી હોય તો જરા જરા થોડા થોડા કોમેન્ટ મેં બતાતે રહેના. ચલો પછી વીસમાં કીધું છે કે સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનના કેટલા પ્રકારો છે? હવે આમાં કંઈ કહેવા જેવી વાત છે? તો પાંચ કારકો છે ને પાંચે પાંચ કારકો કેવા છે? તો કે સત્યતા ફલનલક્ષી છે, તો જવાબ આવશે પાંચ.
ચલો, પ્રશ્ન નંબર એકવીસમાં કીધું છે કે પૂર્વાંગ અને ઉત્તરાંગ વચ્ચે ગર્ભિતાર્થ સંબંધ હોય તેવા શરતી વિધાનને શું કહે છે? પૂર્વાંગ અને ઉત્તરાંગ વચ્ચે શું હોય? ગર્ભિતાર્થ સંબંધ હોય તેવા શરતી વિધાનને શું કહે છે? તો ત્યાં આપણો જવાબ આવશે તાર્કિક ગર્ભિતાર્થ. શું કહેવાય એને? તાર્કિક ગર્ભિતાર્થ કહે છે. ચાલો, પ્રશ્ન નંબર બાવીસ, જટિલ સંયુક્ત વિધાનનો પ્રકાર કોના આધારે નક્કી થાય છે? તો જટિલ સંયુક્ત વિધાનનો પ્રકાર કોના આધારે નક્કી થાય છે? તો સર્વોપરિકારકના આધારે નક્કી થાય છે. જે જટિલ સંયુક્ત વિધાન આપેલું હોય એમાં સર્વોપરિકારક કોણ હોય એ જોઈ લેવાનું. સર્વોપરિકારક જે હોય એ જ વિધાનનો પ્રકાર બની જાય. ધારો કે માનો કે દાખલા તરીકે તમને આપેલું હોય કે પી સમુચય પછી કૌંસમાં પી વિકલ્પન ક્યુ આવું આપેલું હોય તો તમે જુઓ આ જે સમુચય છે એ આ વિધાનને લાગુ પડે છે અને આ વિધાનને લાગુ પડે છે. તો અહીંયા સર્વોપરિકારક તરીકે આપણે કોને ગણીશું? તો સમુચયને ગણીશું. આ વિકલ્પન છે પણ વિકલ્પન આ પી અને આ ક્યુને જ લાગુ પડે છે, એ આખા કૌંસને લાગુ, આખા વિધાનને લાગુ પડતું નથી. તો અહીંયા સર્વોપરિકારક સમુચય છે, તો આ વિધાનને આપણે શું કહીશું? તો કે જટિલ સામુચાયિક વિધાન કહીશું. આપણને ખબર ક્યાંથી પડી આ વિધાનનો પ્રકાર? તો કે આ સર્વોપરી જે કારક હતું અહીંયા સમુચય, એના આધારે ખબર પડી. તો ખ્યાલ પડ્યો, જટિલ સંયુક્ત વિધાનનો પ્રકાર નક્કી કરવા માટે કોનો આધાર લેવો પડે છે? તો કે સર્વોપરી કારકનો આધાર લેવામાં આવે છે. ધોરણ બારમાં બધું બેઠે બેઠું આવવાનું છે. તમે તમારે મજો મજો કરજો, અગિયારમાની અંદર ભણી લો ને બારમાની અંદર આવો એટલે મારો કોન્ટેક કરજો, એટલે આપણે ભણીશું સાથે મળીને મસ્ત તમ તમારે. ચલો, ત્રેવીસમાં કીધું છે કે એક આધાર સ્તંભના સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ હોય છે? તો એક આદ્ય સ્તંભના, સોરી આધાર નહીં, આદ્ય સ્તંભ છે, એક આદ્ય સ્તંભના સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ હોય છે? તો એક આદ્ય સ્તંભ કીધું છે તો એમાં હરોળ કેટલી આવશે? બે આવશે. કેટલી? બે. એક સાદું વિધાન હોય તો હરોળ કેટલી આવે? બે આવે. બે સાદા વિધાન હોય તો હરોળ ચાર આવે. ચલો, ત્યાંથી આગળ વધું છું તો ચોવીસમા નંબરના પ્રશ્નમાં તમને કીધું છે કે બે કે તેથી વધારે કારકોના ઉપયોગ વડે રચાયેલા વિધાનને શું કહે છે? હવે આમાં તો કહેવું પડે, ન કહેવું પડે. કોઈ પણ કારક ના આવે તો સાદું વિધાન હોય, પણ બે કે તેથી વધુ કારકોના ઉપયોગ વડે જો વિધાન રચાયેલું હોય તો એને શું કહેવાય? તો કે એને જટિલ સંયુક્ત વિધાન કહે છે. શું કહે છે? જટિલ સંયુક્ત વિધાન કહે છે. ચલો આગળ વધુ તો પ્રશ્ન નંબર પચીસમાં પી વિકલ્પન નિષેધ પીના સત્યતા કોષ્ટકમાં કેટલા ગૌણ સ્તંભો આવે છે? શું કીધું છે? પી વિકલ્પન નિષેધ પીના સત્યતા કોષ્ટકમાં કેટલા ગૌણ સ્તંભો આવે છે? તો તમે અહીંયા જોઈ લો, પી અને વિકલ્પન પછી નિષેધ પી કીધું છે.
તો અહીંયા આપણા આદ્ય સ્તંભો કેટલા થશે? બે થશે. કેમ? કારણ કે એક પીનો સ્તંભ બનશે અને એક નિષેધ પીનો સ્તંભ અને એક આખું પી વિકલ્પ નિષેધ પી થઈ જશે ને. આ તો સાદા વિધાનમાં જશે ને, એક નિષેધ પીનો સ્તંભ બનશે અને એક આખું પી વિકલ્પ નિષેધ પીનો સ્તંભ બનશે. રાઈટ? ઓકે, ચલો આગળ વધુ તો પ્રશ્ન નંબર છવ્વીસ, જટિલ શરતી વિધાનમાં કયા સર્વોપરી કારકનો ઉપયોગ થાય છે? તો અહીંયા તમને શરતી કીધું છે, જો જટિલ સંયુક્ત નથી, જટિલ શરતી વિધાન છે. હવે શરતી વિધાનમાં તો આપણને ખબર છે, શું ખબર છે? શરતીને એમ કહેવાનું, શરતી મારી સામું જોતો, એટલે અહીંયા આપેલું છે જો તો, શરતી આવે એટલે એનું શબ્દ જૂથ થાય જો તો, અને જો તો સર્વોપરી કારકનો ઉપયોગ થાય છે, જો તો. ચલો આગળ વધું છું, પ્રશ્ન નંબર સત્યાવીસ ઉપર જાઉં છું. સત્યાવીસમાં કીધું છે કે સોફિયાનો શાબ્દિક અર્થ શું થાય છે? તો સોફિયાનો શાબ્દિક અર્થ થાય છે ડહાપણ. શું? ડહાપણ. નથી આપણે ગામડાની ભાષામાં નહીં કહેતા તારે વધારે ડહાપણ ના કરવાનું, તું સોની મોની તારું કોમ કરે. આપણે આ બધું જાહેર જીવનમાં બોલીએ છીએ. ચાલો અઠ્યાવીસમાં કીધું છે તમને કે હું કોણ છું? તને ખબર, મને શું ખબર તું કોણ છે? તો હું કોણ છું આ પ્રશ્ન તત્વજ્ઞાનની કઈ શાખાનો છે? તો આ પ્રશ્ન તત્વ મીમાંસાનો છે. શેનો થશે? તત્વ મીમાંસાનો. ચલો આગળ વધુ તો પ્રશ્ન નંબર ઓગણત્રીસ, માનવીની જીવન દ્રષ્ટિ એટલે શું? તો માનવીની જીવન દ્રષ્ટિ એટલે શું? તો તત્વજ્ઞાન. માનવીની જીવન દ્રષ્ટિ એટલે તત્વજ્ઞાન. ચલો ત્રીસમાં કીધું છે કે કયો વિષય માનવીના નૈતિક અનુભવોનો અભ્યાસ કરે છે? કયો વિષય માનવીના નૈતિક અનુભવોનો અભ્યાસ કરે છે? તો ત્યાં તમારો જવાબ થશે નીતિશાસ્ત્ર. જે નીતિશાસ્ત્ર છે એ વિષય માનવીના નૈતિક અનુભવોનો અભ્યાસ કરે છે. ચલો પ્રશ્ન નંબર એકત્રીસ છે, એમાં કીધું છે કે ડાહપણ કે વિવેક માટે શેની અનિવાર્યતા છે? ડાહપણ અને વિવેક માટે શેની અનિવાર્યતા છે, મતલબ જરૂર શેની છે? તો સ્વચિંતનશીલતાની જરૂર છે. શેની જરૂર થશે? સ્વચિંતનશીલતાની. ચલો બત્રીસમાં કીધું છે કે કયા ભારતીય દર્શનમાં શ્રુતિનો પ્રમાણ તરીકે સ્વીકાર થાય છે? કયું દર્શન એવું છે જેમાં શ્રુતિનો પ્રમાણ તરીકે ઉપયોગ થાય છે? તો ઉત્તર મીમાંસા જે છે એમાં શ્રુતિનો પ્રમાણ તરીકે ઉપયોગ થાય છે. તમને ખબર છે ભારતીય દર્શનો ધોરણ બારમાં આ બધું બેઠે બેઠું આવવાનું છે. સાંખ્ય, યોગ, ચાર્વાક દર્શન, બૌદ્ધ, જૈન, સાંખ્ય, યોગ, ઉત્તર મીમાંસા, પૂર્વ મીમાંસા, આ બધા દર્શનો આવવાના જ છે બેઠે બેઠું. ચલો તેત્રીસમાં કીધું છે કે સૂક્ષ્મ ચિંતન એટલે શું? તો સૂક્ષ્મ ચિંતન એટલે થશે નિધિધ્યાસન. શું? નિધિધ્યાસન. ચલો ચોત્રીસમાં સત્યને પામવા માટેનું પાશ્ચાત્ય દર્શનનું દ્રષ્ટિબિંદુ કેવું છે? તો એનું દ્રષ્ટિબિંદુ કેવું છે? વૈચારિક છે. કેવું થશે? વૈચારિક.
ચલો ત્યાંથી આગળ વધું છું તો પ્રશ્ન નંબર પાંત્રીસ છે, નીચે આપેલા દર્શનોમાંથી વૈદિક દર્શન કયું છે? તો તમને ખબર છે આપણા અલગ અલગ દર્શનો છે, એમાં અમુક દર્શનો વૈદિક છે અને અમુક અવૈદિક છે. તેમાં તમને પૂછી લે તો અહીંયા આપણો જવાબ થશે સાંખ્ય દર્શન. સાંખ્ય દર્શન છે એ દર્શન કેવું છે? વૈદિક દર્શન છે, મતલબ તે વેદોનો સ્વીકાર કરે છે. ચાલો છત્રીસમાં કીધું છે કે કયા દર્શનમાં આપ્તવચનોનો સ્વીકાર થયો છે? તો કયું દર્શન છે જેમાં આપ્તવચનોનો સ્વીકાર થયો છે? તો જૈન દર્શન છે, એમાં આપ્તવચનોનો સ્વીકાર થયો છે. ચલો પ્રશ્ન નંબર સાડત્રીસ, જગતનું સ્વરૂપ કેવું છે? તો જગતનું સ્વરૂપ કેવું છે? જડ અને ચેતન છે. જગતનું સ્વરૂપ કેવું છે? જડ અને ચેતન છે. ચલો આડત્રીસમાં કીધું છે કે ભોગતા અને સાક્ષી કોના લક્ષણો છે? તો ભોગતા અને સાક્ષી કોના લક્ષણોની અંદર આવે છે? તો ભોગતા અને સાક્ષી એ પુરુષના લક્ષણો છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, પ્રકાશ અને જ્ઞાનનો ઉદય કયા ગુણનો સૂચક છે? તો પ્રકાશ અને જ્ઞાનનો ઉદય એ કયો ગુણ દર્શાવે છે? તો સત્વ ગુણ દર્શાવે છે. કયો ગુણ આવશે? સત્વ. ગુણના ત્રણ પ્રકાર છે, સત્વગુણ, રજસ અને તમસ આવશે. બધુંય આવશે, ધોરણ બારમાં બેઠે બેઠું આવશે, ચિંતા ના કરો. ચલો ચાલીસમાં કીધું છે કે પિત્તળના ઘડાનું ઉપાદાન ઉપાદાન કારણ શું છે? તો પિત્તળના ઘડાનું ઉપાદાન કારણ શું છે? તો પિત્તળ જ થશે. જવાબ પ્રશ્નમાં તમને જવાબ આપી દીધો છે. ચલો એકતાલીસમાં કીધું છે કે સત્વગુણનું લક્ષણ શું છે? ઉપર આવી જ ગયું છે, ફરી પાછો ઊંધો પ્રશ્ન પૂછ્યો છે. તો સત્વગુણનું લક્ષણ શું થશે? પ્રકાશમય થશે. શું કીધું છે? પ્રકાશમય. ચલો બેતાલીસમાં કીધું છે કે જીવાત્માનું સૂક્ષ્મ શરીર કુલ કેટલા તત્વોનું બનેલું છે? તો જીવાત્માનું સૂક્ષ્મ શરીર જે છે એ ઓગણીસ તત્વોનું બનેલું છે. કેટલા? ઓગણીસ તત્વોનું બનેલું છે. ચલો ત્યાંથી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર તેતાલીસમાં જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થવાનો ઉપાય શું છે? તો જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થવું હોય તો વાસનાનો ત્યાગ કરવો પડે. શેનો? વાસનાનો ત્યાગ કરવો પડે, ઈચ્છા શક્તિઓનો ત્યાગ કરવો પડે. અને એ કામ કરવું કોઈને એકચ્યુઅલી ગમતું નથી. ચલો ચુમ્માલીસમાં કીધું છે કે પંચમહાભૂતોના બનેલા જીવાત્માના સ્વરૂપને શું કહે છે? તો પંચમહાભૂતોના બનેલા જે જીવાત્માનું સ્વરૂપ છે એને કહેવાય છે સ્થૂળ શરીર. શું કહેવાય છે? સ્થૂળ શરીર. જોજો અમુકમાં સ્થૂળ અને સૂક્ષ્મય આપેલું છે, ભૂલથી ભૂલ ના થાય એનું થોડું ધ્યાન રાખવાનું, થોડું ચોકસાઈથી એમસીક્યુ લખવાના. ચલો પિસ્તાલીસમાં કીધું છે કે રાગ દ્વેષથી પ્રેરાયેલી વ્યક્તિમાં કેવા પ્રકારના ગુણનું પ્રાધાન્ય હોય છે? તો રાગ દ્વેષથી પ્રેરાયેલી વ્યક્તિમાં કેવા ગુણનું પ્રાધાન્ય હોય છે? તો એમાં રજસ ગુણનું પ્રાધાન્ય હોય છે. કયો ગુણ કીધો છે? રજસ.
ચાલો પ્રશ્ન નંબર છેતાલીસ, જીવાત્માને પોતાના આનંદ સ્વરૂપનો અનુભવ કઈ અવસ્થામાં થાય છે? તો જીવાત્માને પોતાના આનંદ સ્વરૂપનો અનુભવ કઈ અવસ્થામાં થાય છે? તો જવાબ આવશે સુષુપ્તાવસ્થા. કઈ અવસ્થા? સુષુપ્તાવસ્થામાં થાય છે. ચલો સુડતાલીસમાં કીધું છે કે ઈશ્વરની ઉપાસના શા માટે જરૂરી છે? તો ઈશ્વરની ઉપાસના, ભગવાનની ઉપાસના શા માટે કરવી જોઈએ? તો મોક્ષ માર્ગની પ્રાપ્તિ માટે. તમારે મોક્ષ મેળવવો હોય તો ભગવાનની, ઈશ્વરની ઉપાસના કરવી જોઈએ. ચલો આગળ જવું તો પ્રશ્ન નંબર અડતાલીસમાં, ઈશ્વર અને જગતના સંબંધ અંગે વધુ સંતોષકારક સિદ્ધાંત કયો છે? તો ઈશ્વર અને જગતના સંબંધ વચ્ચેનો વધુ સંતોષકારક સિદ્ધાંત કયો છે? તો જો ઈશ્વરવાદ છે એ જ ઈશ્વર અને જગતના સંબંધ સાથેનો સંતોષકારક સિદ્ધાંત છે. ચલો પ્રશ્ન નંબર ઓગણપચાસ, ઈશ્વર કોને પોતાના સંદેશવાહક તરીકે મોકલીને ધર્મના સંસ્થાપનનું કાર્ય કરે છે? તો ઈશ્વર જે છે એ પોતાનો જે સંદેશ છે એ લોકો સુધી પહોંચાડવો હોય તો કોના માધ્યમથી પહોંચાડશે? તો મુક્તાત્માના માધ્યમથી. કોના? મુક્તાત્માના માધ્યમથી. ચલો પછી પચાસમા નંબરનો પ્રશ્ન છે, એમાં કીધું છે કે જગતના પ્રત્યેક જીવનું અંતિમ લક્ષ્ય કયું છે? તો જગતના પ્રત્યેક જીવનું અંતિમ લક્ષ્ય કયું છે? તો મોક્ષ. તમને ખબર છે ને કે જીવનના ચાર લક્ષ્ય છે, એમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એમાં જે મોક્ષ છે, દરેકે દરેક મનુષ્ય આની પ્રાપ્તિ કરે તો એ જન્મ મરણના બંધનમાંથી છુટકારો મેળવી શકે છે. પણ એકચ્યુઅલી આપણે આમાં કોઈ ઇન્ટરેસ્ટ ધરાવતા નથી, એટલે પછી આપણે વારંવાર જન્મ લઈને પૃથ્વી ઉપર આવવું પડે છે. આવું શાસ્ત્રોમાં એવું બધું કીધું છે. ચલો એકાવનમાં કીધું છે કે જગતને ઈશ્વરના શરીરની ઉપમા કયા ગ્રંથમાં આપવામાં આવી છે? જગતને ઈશ્વરના શરીરની ઉપમા જ આપી દીધી છે કે ઈશ્વરનું શરીર એ જ જગત છે. તો એવું કયા ગ્રંથમાં એવું કહેવામાં આવ્યું છે? તો જે ઉપનિષદ છે, ઉપનિષદમાં આ વસ્તુ કહેવામાં આવી છે. ઓકે, ચલો મારા વાલાઓ, અહીંયા એકાવન ક્વેશ્ચન હતા, મોસ્ટ આઈએમપી આટલા કરી લેજો તો તમને તમારી પરીક્ષાની અંદર ખૂબ જ બેનિફિટ થશે. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.